તળાજા શહેરના દીનદયાલનગર વિસ્તારના રહેણાંકી મકાનમાંથી થયેલ રૂપિયાની ચોરીનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉકેલ્યો હતો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર તળાજા શહેરના દીનદયાલનગર ખાતે આવેલ મસ્જિદે ઉમર સામે જ પોતાના મકાનમાં રહેતા રફીક શાહ યુસુફ શાહ પટણી પોતે ઈદ હોય પરિવાર સાથે મકાનને તાળું મારી મહુવા ગયા હતા. તેઓને મહુવા મકાન ખરીદવાનું હોય સગા સંબંધી અને પોતે ભેગી કરેલ રોકડ રકમ રૂપિયા પંદર લાખ છપ્પન હજાર રૂમના શેટી પલંગમાં એક ડબ્બામાં તાળું મારીને મૂકી મૂકી હતી. ગઈકાલે રાત્રે રફીક શાહ ઉપર ફોન આવેલ કે તમારા મકાનના તાળા તૂટેલા છે, તેથી ઘરે આવી અને તપાસ કરતા સંતાડીને રાખેલ રોકડ રકમ જ ચોરાઈ છે. સવારે પોલીસને જાણ કરતા તળાજા પોલીસ સ્ટાફના માણસોએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મસ્જિદમાં લાગેલ કેમેરા તથા વિસ્તારના અન્ય કેમેરા ચેક કરવામાં આવ્યા હતા. એ સમયે પોલીસની સતત સાથે રહી તપાસમાં સાથ આપનાર અને પોલીસને મેં ચોરને જોયો છે, મકાન લેવા માટે મારો કાકાનો દીકરો થતો હોય મેં ખુદ રૂપિયા બે લાખ આપ્યાનું કહેનાર પિતરાઈ ભાઈ સૈદુશાહ અમીન શાહ પટણી મસ્જિદમાં લાગેલ કેમેરામાં બે નકાબ થતાં પોલીસે ઉઠાવી લીધો હતો. થોડો સમય પોલીસને ઊંધા ચશ્મા પહેરાવ્યા બાદ પોલીસે કેમેરાના દ્રશ્ય દેખાડતા પોપટ બની ગયો હતો. ખોડિયાર મંદિર જવાના રસ્તા પર દુકાન પોતાની દુકાન આવેલ હોય તેની નજીક જ રૂપિયા પંદર લાખ છપ્પન હજાર સંતાડી હોય કાઢી આપતા પોલીસે ચોરીની તમામ રકમ રિકવર કરી હતી. ઉલ્લેખનીય છે કે મસ્જિદના કેમેરા થોડો સમય બંધ દેખાડતા હોય, પરંતુ ખુદાને પણ ચોરીનો ભેદ ઉકેલાય એ જ મંજૂર હોય કેમેરા શરૂ થઈ ગયા હતા અને ગણતરીની મિનિટોમાં જ ભેદ ચોરીનો ભેદ ઉકેલાયો હતો. આ બનાવમાં પિતરાઈ ભાઈના બંધ મકાનમાં ચોરી કરનાર સૈદુશાહ પટણી પોલીસ તપાસમાં આવતા જ પોલીસને ઊંધે પાટે ચડાવવા લાગ્યો હતો. પોલીસને જણાવ્યું હતું કે ચોરને ભાગતા મેં જોયો છે, મેં પીછો કર્યો, ચોર રૂપિયા ભરેલ થેલી ફેંકીને ભાગી ગયો. એ થેલી મેં બાજુમાં જ રહેતા તેના ભાઈને પરત કરી છે. બાજુમાં રહેતા તેના ભાઈને પૂછતા તેઓએ કહ્યું હતું કે મને થેલી આપી છે, પરંતુ થેલીમાં ચાલીસ હજાર રૂપિયા જ હતા. પોલીસે અન્ય સીસીટીવી કેમેરા જોતા આરોપી બાઇક પાછળ બેસીને આવે છે અને બાઇકના સાઈડ થેલામાં લાગેલ રૂપિયાની થેલી કાઢે છે. આરોપી તે જોવા મળે છે. આથી થોડી વાર તો પોલીસને પણ એમ થયું કે આરોપીએ તો રૂપિયા ભરેલ થેલી પરત કરી દીધી છે. જોકે મસ્જિદના કેમેરામાં આરોપીએ રાત્રે જ વસ્ત્રો પહેરેલ હતા, એ જ વસ્ત્ર સવારે પોલીસ તપાસ કરતી હોય ત્યારે પણ પહેરેલ હોય, જેનાથી ઓળખ પાકી થઈ ગઈ હતી અને આરોપીને પોલીસે ઉઠાવી લીધો હતો.